તો ભાઈ, આપણે Quebec સિટીમાં આવી ગયા છીએ. ગાડી જો અહીંયા આગળ પાર્ક કરી દીધી છે. મળી ગયું. આજે વળી મંગળવાર હતો એટલે પાર્કિંગ એટલું બધું હતું નહીં, એટલે પાર્કિંગ મળી ગયું છે. અને આપણે અહીં અત્યારે સાતો ફ્રન્ટનાક જઈ રહ્યા છીએ. શીતલને એ લોકોને મેં અહીંયા જ ઉતારી દીધા હતા પહેલેથી જ. મેં કહું પાર્કિંગ મળે પછી હું આવું છું, પરંતુ છે ને અહીંયા મળી ગયું નસીબથી, એટલે બહુ ઝાઝું દૂર જવું ના પડ્યું. હવે આપણે અહીંયા જઈ રહ્યા છીએ. એ લોકો તો ત્યાં આગળ જઈને ફોટા બોટા પાડવાના ચાલુ કરી દીધા હશે. અને જોઈ લો, અહીંયાથી ફેમસ છાતો ફ્રોન્તનાક મસ્ત દેખાય છે ને અહીંયાથી. અહીંયા આગળ જો કંઈક ને કંઈક પરફોર્મન્સ ચાલતું હશે. ફોટા તો બધા લોકો પાડે જ છે, પણ અત્યારે કંઈક performance ચાલી રહ્યું છે.
But for the rest of you, I'm just going to point out that this is not TikTok, okay?
જો.
I'm a real person. <laughs> And I can see each and every one of you guys, all right? So let's try that one more time. Encore fois. Si voulez-vous me voir commencer avec quelque chose de petite et mignonne et débrouille maintenant.
જો અહીંયા circus ચાલી રહ્યું છે. Circus ચાલી રહ્યું છે કહું છું.
<laughs>
નહીં? હા.
Wow.
Australian છે.
That was popular. <laughs> If you would like to see me start with something big, make some noise.
<laughs>
Now.
હેલો, અહીંયા ફોટા બોટા પાડવા નહીં, પછી જોઈએ.
Wow.
આ તો ચાલુ જ રહેવાનું, આ તો Continue રહેવાનું.
And people say that size doesn't.
અહીંયાથી સેન્ટ Laurent river મસ્ત દેખાય છે ભાઈ.
As requested, with something.
મોન્ટ્રિયલથી જે નદી આવે છે ને, એ નદી અહીં આગળ સુધી આવે જો, અને અહીંથી પછી દરિયામાં જાય. કાળીઓન પૂરીઓ એવા જ છે, પણ કાળીઓન પૂરીઓ મસ્ત લાગે છે. જો, મૂન શીતલ બે જણા છે ને અહીંયા આગળ બેસી ગયા છે શાંતિથી બોકડો ગોતીને, અને ફોરમને એ લોકો છે ને ત્યાં આગળ ફોટોગ્રાફી કરી રહ્યા છે. મસ્ત અત્યારે ભીડ બી સારી એવી છે અને વાતાવરણ બી મસ્ત છે, ફોટા બી મસ્ત આવે વાત નહીં.
ઠંડુ મસ્ત છે.
મસ્ત ઠંડુ વાતાવરણ છે. અને જો પેલી બાજુ છે ને કમલેશ કુમારને એ બધા ફોટો પાડી રહ્યા છે અને ત્યાં આગળ ફોરમ અત્યારે ફોટોગ્રાફર છે.
ફોરમ ને કમલેશ કુમાર એ બે શોખ છે.
બે શોખીન છે. અહીંયાથી જો તમારે સામે જવું હોય ને, સામે લેવીસ કહેવાય, ક્યુબેકનો એરિયા છે, પણ અહીંથી તમારે સામે જવું હોય ને તો જનરલી આ ફેરી છે. આ ફેરીમાં આપણે જેમ ગોવામાં છે ને બોટો જ અંદર જતી રહે અને સામેના છેડે જઈને ઉતારે, એમ ગાડી અંદર લઈને જતું રહેવાનું. અહીંયાથી તમને સામે લઈને ત્યાં આગળ પેલો ડેક છે ને ત્યાં આગળ ઉતારી દે અને ત્યાંથી તમારે પછી લેવીસ જવાય. બ્રિજ છે, એક જ બ્રિજ છે, કારણ કે આ અહીંથી નદીનો પટ છે ને પહોળો છે, એટલે બ્રિજ અહીંયા એટલા બધા નહીં બનાવેલા. એક બ્રિજ બનાવેલો છે આ બાજુ અને બાકી તમારા નોર્મલ રૂટીનમાં છે ને પબ્લિક આ ફેરી જ યુઝ કરે, ફટફટ જતું રહેવાય એમ. જ્યાં આવી ને આ ગાડીઓ બધી છે ને આ ફેરીમાં, આ રીતે બધી ગાડીઓ ખરી ને ગાડી સાથે જ આવે.
ગાડી સાથે આવે.
તમારા ફેરીમાં સામે જવું હોય તો જવાય એ રીતે એમ. એ ક્યુબેકનો પાર્ટ છે, એને લેવિસ કહેવાય, આ Quebec City કહેવાય, બે એક જ છે. અને અહીંયાથી જો આ નીચે જે છે ને એ બધું લોઅર Quebec City, એ મસ્ત છે. આપણે વળતા છે ને એને કવર કરીએ. અને અત્યારે અમે સાતો ફ્રોન્તનાક ઉપર છીએ. જો પણ અહીંયાથી જો તમને સેન્ટ લોરેન્ટ રિવરનો પટ કેટલો પહોળો દેખાય છે. આ પટ છે ને, જો તમે આમ જેમ આ બાજુ જાઓ ને એમ આ પહોળો થતો જાય. પછી આગળ તો એવી કન્ડિશન છે ને કે આની ઉપર બ્રિજ પોસિબલ જ નહીં, એટલો પહોળો પટ છે આનો. દરિયા જેવી નદી છે આ. ત્યાં આગળ પછી છે ને ફેરી ચાલે. અને જો અત્યારે એક શીપ જઈ રહ્યું છે, આ અહીંયાથી છે ને વાયા મોન્ટ્રિયલ થઈને પછી આગળના લોકેશન ઉપર જતા હોય. જનરલી શીપો બધા છેક શિકાગો સુધી જતા હોય છે, પણ બધા અહીંથી જ જાય. આમ જઈએ એટલે મોન્ટ્રિયલ આવે અને આમ જઈએ એટલે એટલાન્ટિક ઓશન આવે. અને જો આ બધું સાતો ફ્રોન્તનાકની આજુબાજુનો એરિયા છે, ત્યાં સામે છે ને એ ફોર્ટ એરિયા છે, ફોર્ટ છે ત્યાં આગળ કિલ્લો. અહીંયાથી જોશો ને તો તમને અહીંયાથી આખી જ સાતો ફ્રોન્તનાકની બિલ્ડિંગ દેખાશે. અને અત્યારે હાલ તો છે ને આ ફેરમોની હોટલ છે, પરંતુ પહેલાં છે ને આવી આ આખી જે છે ને એ ફ્રાન્સ ગવર્મેન્ટનું જે બી હતું ને, અહીંયાથી જ આખો આ Quebec City અને જે કેનેડા હતું ને એનો વહીવટ થતો હતો. એટલે મેઇન વહીવટી બિલ્ડિંગ કહો, જે કહો એ ગવર્નરની બિલ્ડિંગ કહો કે જે બી કહો ને, એ આ જ હતી પહેલાં. અને અહીંયા આગળ જો કિલ્લો છે, પછી અંગ્રેજો જોડે હારી ગયા એટલે પછી બ્રિટિશરોના હાથમાં આવી ગયું. અને જો ફોટોગ્રાફી ચાલી રહી છે કમલેશ કુમારની અને મીનાબેનની. અહીંયાથી ફોટા સારા આવશે.
બિલ્ડિંગ આવે ને એટલું જ.
પાછળ આખી તમારી બિલ્ડિંગ આવી જશે. અને આમ ઊભા રહેશો ને ક્રોસમાં તો તડકોય મસ્ત આવશે તમારી ઉપર. જો ત્યાં આગળ પેલા કાકા મસ્ત છે ને ગિટાર વગાડી રહ્યા છે અને ગઈ રહ્યા છે કંઈક. અને આપણે આ બાજુ હવે જઈ રહ્યા છીએ. આ સાતો ફ્રન્ટનાક જોઈ લીધો, ફોટા બોટા પાડી લીધા અને હવે અમે જઈ રહ્યા છીએ Quebec City ફરવાને. ફોરમ હવે કહું છું, આપણે Quebec City જોવા જઈ રહ્યા છીએ ને, હવે Quebec City જોવાનું. કેવું લાગ્યું કમલેશ કુમાર કોમ?
અરે, આમ મસ્ત લાગે આમ કિલ્લો ને બધું આવે તો
મસ્ત લાગ્યું ને? અહીંયાથી તમારું મોં નહીં દેખાતું, અહીંયા આવ્યો ને એટલે હવે દેખાયું. હવે બોલો,
સરસ લાગે એમ ક્યુબેક સિટી.
સરસ લાગ્યું ને?
હા.
અને આ કેવો લાગ્યો કિલ્લો બિલ્લો?
કિલ્લો મસ્ત આવે, જોરદાર લાગે.
મસ્ત છે ને?
હા.
હવે આપણે સિટી જોઈએ, હેડો, મજા આવશે. તો બોલ શીતલ, શું કહેવું છે તારું?
શેના વિશે?
Quebec City વિશે તારું શું કહેવું છે?
સારી જ છે ને, ભીડ આવે ભાઈ કેનેડામાં. તો પણ મોન્ટ્રીયલ
ટોરેન્ટો બાજુ તો અહીં આવે જ.
આવે જ ને.
Yes, another show is going to follow in 5 minutes. Circus Acrobatic Show. We
અહીંનો ગવર્નર સેમ્યુઅલ the સોમ્પલા. અહીંયાથી હવે બધી ગલીઓ ખૂંદીશું ક્યુબેક સિટીની. જૂના જમાનાની ક્યુબેક સિટીની ગલીઓ ખૂંદવા જઈ રહ્યા છીએ. અહીંયા જો આ બધી બસો છે, ટુરિસ્ટ બસો બધી. આ ક્યુબેકની hop on hop off bus છે.
આપણા જ ગલગોટા.
બસો બધી અહીંયા જ ઊભી રહે.
આપણા વાળા અહીં થાય સમરમાં મસ્ત.
અહીંયાથી છે ને આપણે ફોરમ આમ આ ગલીમાં જઈએ, અહીંથી પછી ફરતા ફરતા જઈએ આગળ. પાણી બાણી પીવું છે? અહીંયા બી જો પરફોર્મન્સ ચાલે છે. આનો ઝાયલોફોન કહેવાય ને, તો એ હોય કે ભાઈ કરેક્ટ કરી લેજો. એ વગાડી રહ્યો છે અહીંયા. જો શીતલને ઠંડી લાગી ને એટલે એને જેકેટ ઠઠાઈ દીધું.
બધાને લાગી જવો.
મીનાબેનને લાગી એટલે એમને ઠઠાઈ દીધું. કમલેશ કુમાર ઓલરેડી જેકેટમાં જ છે.
પહેરેલું જ છે મેં.
ફોરમ નહીં, જેકેટ ઓલરેડી છે જ. ખાલી હું જ એકલો જેકેટ વગરનો છું એમ.
તમે પેલા બાહુબલી.
બાહુબલી નહીં, પણ હવે ભૂલી ગયો છું.
એટલે ઓપ્શન નહીં એમ.
એટલે ઓપ્શન નહીં આપણી જોડે.
ચાલો ચાલ.
ચલો હેડો, હવે અહીંથી ચાલતા ચાલતા ફરીએ આપણે. ચલો તમે આગળ જાઓ, હેડો, જુઓ બધી ગલીઓ ફરો. ફ્રાન્સની ફીલ લો કમલેશ કુમાર. કેનેડામાં ફ્રાન્સની ફીલ લો કહું છું આજે. જોયું, ચર્ચની ઘંટડીઓ વાગી. એ ચર્ચ વચ્ચે વચ્ચે મેઇન જે ટાઉન સેન્ટર છે ને ત્યાં આગળ. ફુવારા સ્ક્વેર આવ્યો, ફુવારા સ્ક્વેર. ભાઈ સાચું નામ નહીં ખબર, પણ ફુવારા છે અહીંયા.
આ જો આવો કૂતરો ગમે. આ કૂતરો કૂતરો ફારીને ખાઈ જાય એવો.
કૂતરું જોવો કેટલું મોટું છે.
વાઘ જેવું હોય ને.
હવે આમ ચાલો, આમ આ બાજુ જવાનું. અહીંયા તો છે ને ભાઈ બાર બાર ને બધું બહુ છે. બાર ને પબ ને બધું નહીં ફોરમ, રેસ્ટોરન્ટો એ બધી બહુ છે, ક્લાસિક રેસ્ટોરન્ટો બધી. જો આ બીએમડબલ્યુની બાઇક જોઈ લો, બે બાઇક બીએમડબલ્યુના છે.
અહીંયાથી છે ને આપણે ભાઈ ક્યુબેકની બધી ગલીઓ ફરવાના છીએ, ઊંચી નીચી, આગી પાછી.
મેઇન ચર્ચ.
હા શીતલ,
ચર્ચમાંથી.
અત્યારે હા ઘંટી વાગે છે ને, એ આગળ આવ્યું.
હમ
જે બાજુ આપણે જઈ રહ્યા છે ને એ બાજુ આગળ આવશે.
હમ હમ
અને જો આ બસ ફરી રહી છે.
ક્યુબેક દર્શન.
ક્યુબેક દર્શન
ક્યુબેક ટૂર્સ. અહીં જ બકા.
આ રહ્યું ને, આ જે ચર્ચ છે ને આની ઘંટડી વાગે છે.
ઓકે, ત્યાં હે ને.
અંદર હોય, આની અંદર
પેલા બે શું કરે? ચોક ફોટો પાડવા ઉપર
ઘંટડી આની અંદર હોય, પેલું જે છે ને એમાં. અહીંયા ક્યુબેકનું ટીમ હોટલ છે, તો ત્યાં આગળ આપણે કોફી લેવા માટે જઈ રહ્યા છીએ.
જોજે ઉતર દે.
તો જો અહીંયા આગળ ટીમ હોટલ છે અને ઓલ્ડ મોન્ટ્રિયલ અને Quebec City બે જનરલી છે ને સેમ જ દેખાય, પણ આ છે ને થોડું મોટું છે Quebec City, old Quebec City, કારણ કે એનું હજુ બી કલ્ચર છે ને બધું જૂની બિલ્ડિંગો બધી મેન્ટેન કરી રાખેલી છે. અને મોન્ટ્રિયલની અંદર તમને ઓલ્ડ સિટી જેટલું છે ને એટલું જ જોવા મળે, એના કરતાં આનું ઓલ્ડ સિટી થોડું મોટું છે ક્યુબેકનું. હવે આપણે ટીમ હોટલમાંથી કોફી બોફી પકડીએ પછી.
બહુ ભીડ હોય તો પછી શું કરશું?
ના, ભીડ તો નહીં હોય બહુ.
તો મારું પેલું
અને આ ગલીઓ જોઈ લો અહીંયા આગળ. આ જે છે ને હોટલ the wheel, એટલે છે ને સિટી હોલ છે, ક્યુબેક સિટીનો મ્યુનિસિપલ કોઠો. ફોરમને એ લોકો ત્યાં આગળ ફોટા પાડી રહ્યા છે. આપણે કોફી લઈ આવીએ ત્યાં સુધી. તો જો આ ટીમમાંથી કોફી લઈને અહીંયા ગોઠવાઈ ગયા છે. ત્યાં આગળ જો બધા બેઠા છે, આપણે અહીંયા બેઠા છીએ અને એન્જોય કરી રહ્યા છે. કોફીમાં ચીયર્સ કરો શીતલ, કોફીમાં ચીયર્સ કરો કહું છું.
<laughs>
અને અહીંયા આગળ જો પરફોર્મન્સ ચાલુ થઈ રહ્યું છે ટૂંક સમયમાં. આવું બધું તમને ક્યુબેકમાં જોવા મળે દરેક ખૂણે, દરેક જગ્યાએ.
કે જુઓ અહીંયા એમ કે
સાલિયો
<laughs>
એ ખાજો ટીમ્બીટ કે કેનેડાના ગુલાબજાંબુ ખાઓ.
પતાવી દેજે, પછી પકડવું ના પડે.
ખાઓ ખાઓ.
તમારે લેવું છે?
ના, માને ખાવું.
બુટિક the Noel, જો ક્રિસમસની શોપ છે.
ઓકે.
કોફી અમારી પતી ગઈ, ત્યાં આગળ શો બી અમે જોઈ લીધો અને હવે અમે ગાડીમાં ફરવાના છીએ.
હમ. <laughs>
અહીંયાથી હવે પાછા જ્યાં ગાડી પાર્ક કરી છે ને એ બાજુ જઈ રહ્યા છીએ ધીરે ધીરે.
ફોટો પાડો એમ કે
સમરમાં ક્રિસમસની મજા છે ને, ક્રિસમસની જ બુટિક છે ને નોએલની, બુટિક the Noel. પાડ્યા બધા ફોટા બરાબર?
ગલી એવી આવી, મેં કીધું પેલા ફોટાવાળા ફોટો પાડશે.
કમલેશ કુમાર, મીનાબેનના ફોટા પાડ્યા કે નહીં તમે આ ગલીમાં? હે,
મેમરી બી ખલાસ થઈ
મેમરી બી ખલાસ થઈ ગઈ.
ફોનમાં.
બાપુ.
આ બધી પેઇન્ટિંગો છે
કહું છું તને, જોયું?
નીચે, બધા આર્ટિસ્ટોની જાતે બનાવેલી હોય ને એ સેલ કરવા માટે અહીંયા છે. અત્યારે આપણે છે ને લોઅર ક્યુબેકમાં આવી ગયા અને અહીંયા આગળ છે ને ફેરીમાંથી સામે જવાય. આ લેવિસ ખરું ને, નીચે આવ્યા.
આપણે નીચે આવ્યા હે ને,
ઉપર તો ત્યાં જોશો ને તો તમને સાતો ફ્રન્ટના ઉપર દેખાશે. હવે એ ઉપર હતા,
પેલું આપણે પેલું ઉપર હતો, કયો હતા આપણે આ બાજુ હતા મીનાબેન, આપણે અહીંયા હતા ત્યાં.
એ ઉપર હતા, ઉપરથી હવે નીચેના સિટીમાં આવ્યા.
આપણે ત્યાંથી જોતા હતા ને ઉપરથી. હવે વિડીયો ડાઉનલોડ પેલું થાય છે અંદર એમ રેકોર્ડ થાય છે.
જો આ જે સ્ટ્રીટ, જો આ જે સ્ટ્રીટ ખરી ને,
આ સારી છે હો.
આ છત્રી વાળી.
જો પાછળ ઘર આવ્યું ને.
લાંબુ લાંબુ.
આ તો નાનું છે, મોટા તો હજુ બહુ હોય, બહુ નાનું છે.
આ પણ પેલું મને લાગે.
તમે પેલા ક્રૂઝમાં બેસો તો તમને તો એવું લાગે કે.
वक्त के कंधे पे बैठा मैं चला, ना मंजिल का नाम रास्तों की हलचल, हर मोड़ जैसे कोई भूला हुआ खत, जंगल की शाखों में लिपटी कोई याद की परछाई।
सड़कें खाली थीं पर अंदर भीड़ थी, हर पत्थर पे जमी थी कुछ अनकही थी। बूंदें गिर रही थीं जैसे वक्त रो रहा हो, या शायद मेरी ही खामोशी बोल रही हो। मैं चला हूँ वक्त के कंधे पे सवार, हर पल पूछता है अब किसका है इंतजार।
જો રાતના 11 વાગ્યા છે અને ઘરે આવી ગયા છીએ અને પીઝામાંથી પીઝા લઈને આવી ગયા નહીં કમલેશ કુમાર?
હા.
આપણે કેટલા વાગે? સવારે 10:30 નીકળ્યા હતા.
નીકળે, હા.
10:30 નીકળ્યા હતા અને અત્યારે હમણાં આપણે 11 વાગવા આવ્યા, એટલે 12 કલાક ઉપર, 12.5 કલાકની અંદર આપણે ક્યુબેક જઈને ફરીને પાછા આવી ગયા.
અને 11:30, 11 વાગ્યા. હમ. ક્યુબેક પેલો ફોલ જોયો.
મોન્ટ મોરેન્સીનો ફોલ જોયો.
હમ.
કેવું રહ્યું પણ તમને કેવું લાગ્યું Quebec City કહો?
Quebec City એમ યુરોપિયન કલ્ચર વાળું હોય ને, જે પેરિસ ટાઈપનું, એ ટાઈપનું.
અને મોન્ટ મોરેન્સી ફોલે મજા આવી ને?
હા હા, ફોલ મજા આવી ગઈ.
સરસ, તમને આનંદ થયો એટલે અમારા પૈસા વસૂલ.
હા, અમને તો આનંદ આનંદ જ છે.
તો ભાઈ જાન, આ વિડીયોને આપણે અહીંયા સુધી રાખીએ છીએ. હવે જે બી હશે એ નેક્સ્ટ વિડીયોમાં. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, વંદે માતરમ. આપ સૌનો દિવસ શુભ રહે.